આપણા મિત્રોને કેમ છો? મજામાં? મજામાં જ હશો. તો આપણા વિડીયો જોઈને ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો અત્યારે વાગી ગયા છે બપોર અને એક દોઢ થવા જેવું આવ્યું છે અને અત્યારે જમીને ફ્રી થઈ ગયો અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો અને આપણો આગળનો બ્લોગ પણ અપલોડ કરી દીધો છે, તો ના જોયું હોય તો જોઈ લેજો. અને અત્યારે શું કહેવાય, લાદીનું કામ નીચે ચાલુ થઈ ગયું, આજ ફાઇનલી લગભગ પૂરું થઈ જ જશે. અને નીચે જઈને તમને પણ બતાવું કેવી રીતનું છે, શું છે શું નહીં. કારણ કે હમણાં લેવા ગયો તો ઓલું આપણે શું કહેવાય અંદર લાપી ભરવાનો આવે ને જરીને એવું બધું કલરને લેવા ગયો તો તો હમણાં ફાઇનલી લગાડવાનું છે, તો હમણાં તમને બતાવું. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. અને અત્યારે તડકો છે જોરદાર. આ તમને લોકેશન બહુ મસ્ત દેખાતું હશે અત્યારે, કેમ કે લાઇટમાં છે ને કેમેરો એકદમ મસ્ત હાલે, તો એવું બધું છે. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. હમણાં નીચે બતાવું લાદીનું કેમ ક્યાં સુધી પૂગ્યું. ફાઇનલી મિત્રો જો કામ અત્યારે થઈ ગયા છે, વાટા બધી સાઈડ ને બધી લાગી ગયું. ને અત્યારે હમણાં જરી બનાવી ને એ જોવામાં મારી એકદમ મસ્ત જોવામાં. પછી ધોવાનું ને એવું બધું બાકી છે, પછી બહુ મસ્ત ઉઠાવ આવશે. પરંતુ હું કઈ ધોવાઈ જશે ને પછી મસ્ત ઉઠાવ આવશે, એટલે પાછું હું તમને બતાવીશ. હજી તો એટલું જ થયું, અહીં સુધી જ થયું, આ બધું થઈ ગયું, આ બધું આગળનું બધું બાકી છે. તો કન્ટિન્યુ જોતા રહેજો, ઉઠાવ આવશે મસ્તનો. પાછો મારે ફોટા પાડીને નાખવાના છે. આપણે જ્યાંથી લાદી લીધી ને ત્યાંથી એક્શનમાં ત્યાંથી આ ફોટા નાખીશ, કારણ કે એને બીજા કસ્ટમર આવતા હોય તો એને દેખાડવા થાય કે આ રીતનો કંઈક લુક આવે, એટલા માટે. મિત્રો મસ્ત મજાની એને cholafali લેવો, પહેલી વખત જ ખાવાની છે, આપણે ટ્રાય કરી. અને આ છે લીલી ચટણી એની સાથે ખાવાની. તો ચાલો મસ્ત મજાની લીલી ચટણી સાથે cholafali ખાઈએ, કેવીક લાગે મસ્ત જોઈએ. મિત્રો મસ્ત મજાની cholafali ખાઈ લીધી લીલી ચટણી સાથે, એકદમ મજા આવી ગઈ. તો નેક્સ્ટ ટાઈમ પણ આવી રીતના ક્યારેક કરશું. મેં પહેલી વખત જ જોકે ખાધી, પણ મજા આવી. પૂરી જેવી જ આપણે કડકડતી પૂરી કેવી ન બનાવતા એને જેવી જ લાગે, અને લીલી ચટણી ભેગી આપે એ cholafali કહેવાય. તો એ પ્રમાણે પહેલી વખત ખાધી તો બહુ સારો એક્સપિરિયન્સ રહી ગયો. હવે ટ્રાય કરશું બીજી વખત પણ. તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગ. ફાઇનલ લુક જો મિત્રો હવે આવી ગયો મસ્તનો, જોરદાર આવ્યો પણ એક નંબર. જો આવું દેખાય જરીન બધી જો.
તો ફાઇનલી લાદીનું કામ થઈ ગયું પૂરું. તો ચાલો હવે અત્યારે વાગી ગયા છે સાડા આઠ જેવું, તો જમી લઈએ. મિત્રો, તો આપણે આવી ગયા છે દુકાને અને કાલ તમને બતાવ્યું એ પ્રમાણે આગલા વ્લોગમાં તમને જોયું કે પ્રસાદીમાં ગયા હતા, કારણ કે એ વ્લોગ અલગ જ રાખ્યો છે, કારણ કે બહુ મોટો થઈ જાય આને બે મિક્સ કરીએ એટલા માટે એના પ્રસાદીનો વ્લોગ અલગ રાખ્યો. નહીં તો આપણી આ વ્લોગ પહેલાંય આવી ગયો હશે. અને અત્યારે કાલે રાતે ચાર વાગે તો ત્યાંથી આવ્યા અને અત્યારે સવારે સાત વાગે સાડા આઠ વાગે ઉઠીને ડાયરેક્ટ આવી ગયો દુકાને, કારણ કે ધૂન ને એવું બધું હતું એટલે ચાર વાગ્યા સુધી રોકાણ હતા, તો આ બધું પૂરું થઈ ગયું હતું. એટલે થોડી ઘણી નીંદર કરીને અત્યારે દુકાને આવી ગયા. દુકાને જોઉં તમે અત્યારે વાગી ગયા છે સાડા નવ દસ જેવું. તો ફાઇનલી આપણે બધાએ કામ કરી લીધા, દીયો ધૂપ કરી લીધા અને ફ્રી થઈ ગયા છીએ. તો એવું બધું છે. તો હજી નીંદર થોડી ઘણી ઓછી થઈ, બે ત્રણ કલાક જ થઈ, કારણ કે ફિટ ત્રણ સવા ત્રણ કલાક જ થઈ, કારણ કે ચાર વાગે ઉગ્યો હતો ઘરે અને સાત સવા સાતે ઉઠી ગયો હતો. એટલે એવું બધું છે. તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો અને પ્રસાદીનો વ્લોગ પણ ના જોયો હોય તો જોઈ લેજો, ચેનલમાં ઓલરેડી આવી ગયો છે. માસીના ઘરે પ્રસાદી હતી અને પાછા માસાની કાલ પુણ્યતિથિ પણ હતી, એટલે બે ભેગું હતું એકારે. તો એવું બધું છે. તો ફૂલ મજા આવી ગઈ ત્યાં. તો બધાય કારણ કે ભેગા થયા હતા મામા છોકરા ને બધાય. તો મસ્ત મજાનો બ્લોગ બન્યો છે, તો જોઈ લેજો કન્ટિન્યુ. અને આપણે ચાલો મળીએ, આપણે ડેઈલી રૂટીન તમને બતાવતો રહીશ અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને શેર કરતા રહેજો. તો મળીએ પાછા. મિત્રો, તમારો મિત્ર આવ્યો છે ડીડી દર્શીલ ડાકી. કેમ છે? હે, કેમ છે? વ્લોગમાં નથી આવ્યો ને હમણાં હરમાઈ ગયા. હે, હું હરમા હું બા આપણો જૂનમ જૂનો વ્યુઅર્સ સબસ્ક્રાઈબર્સ. શું કરવા આવ્યો તઈ? શું કરવા આવ્યો? ત્યાં કઈ નથી. ચાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. જો અહીં નીચે બેસી ગયો, કેમેરો ચાલુ કર્યો ને તે. મિત્રો, જમી લીધું અને અત્યારે વાગી ગયા છે નવ વાગી ગયા અને ડાયરેક્ટ દુકાનેથી આવીને એને આરામ કર્યો. મસ્ત મજાનો ઉજાગરો હતો એટલા માટે ત્રણ ચાર કલાક નીંદર કરી અને પછી પાછું કામ હતું એ બધું પૂરું કર્યું, જમી લીધું અત્યારે. તો એવું બધું ચાલે છે. અને આજ તો ગરમી એટલી છે, અત્યારે જ નવ વાગ્યા તો એ શું કહેવાય ઉપર એટલો ટૂંકમાં ઠંડક નથી, હજી તાપ જ ટૂંકમાં ન અંદરથી આવતો એ રીતનું છે. તો આજ ફૂલ તડકો પણ હતો. તો એવું બધું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે ડાયરેક્ટ આપણે લગભગ સવારે જ મળશું અને કાલે જ વિડીયોને આપણે એન્ડ કરી દેશું. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો અને શેર કરતા રહેજો. મિત્રો, સવાર પોર થઈ ગયો ને જય ખોડિયાર માતાજી. તો અત્યારે વાગી ગયા છે દસ જેવું અને મારે જવું છે ગામમાં, કારણ કે એક જગ્યાએ પૈસા દેવાના છે તો એ કરી આવીએ અને બાજુ બીજું એક પણ કામ છે તો એ પણ કરતા આવીએ. અને આજે આ વ્લોગને થઈ ગયો ત્રીજો દિવસ, કારણ કે એક વચમાં આપણો વ્લોગ આવી ગયો છે પ્રસાદીનો, કારણ કે એ આખે આખો વ્લોગ અલગથી જ રાખ્યો હતો ને મૂકી દીધો, ઓલરેડી અપલોડ થઈ ગયો છે. તો ન જોયો હોય તો જોઈ લેજો. ને આ વ્લોગ આજ વખતે ત્રણ ત્રણ દિવસનો તો લગભગ થઈ જ ગયો છે ઓલરેડી. તો એવું બધું છે, કારણ કે કામમાં હોય એટલે વ્લોગ પણ ઘડીકમાં ઉતરે નહીં, એટલે એવો વ્લોગ અલગ રાખ્યો અને આ વ્લોગને પણ આપણે અલગ જ રાખી દીધો છે. તો વ્લોગને જોઈ લેજો અને કેવી નહીં કેવી મજા આવે એ પણ કોમેન્ટ કરતા રહેજો, લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ તમારા મિત્રોને શેર કરી દેજો. તો ફાઇનલી અત્યારે હમણાં જવું છે અમારે ખરેડા દુકાને, કારણ કે થોડું ઘણું કામ છે એટલા માટે. અને આપણી લાદી ફાઇનલી થઈ ગઈ છે, આજ પૂરું કામ થઈ ગયું છે, કાલે જ થઈ ગયું હતું. જોકે કાલ નહીં ઓલે દિવસે ટૂંકમાં વ્લોગનું સ્ટાર્ટિંગ થયું ને ત્યારે જ કામ પૂરું થઈ ગયું હતું. અને બીજું બધું ગોઠવવાનું બધું બાકી છે, એ ધીમે ધીમે કરશું ફ્રી થાય એ પ્રમાણે, કારણ કે હમણાં ફ્રી નથી થતા. જો ફૂલ આવી ગયા છે, કારણ કે મંદિર હજી રાખવાના બાકી છે, મમ્મી હજી ઉપર કામમાં છે, એટલે તો કન્ટિન્યુ જોતા રહેજો. હું જઈ હું ગામમાં ફોકસ નહોતું થયું, થોડોક એવો પ્રોબ્લેમ આવે છે ક્યારેક ક્યારેક, કારણ કે કેમેરાનો એંગલ બદલાવીએ ને ત્યારે ફોકસ વિખાઈ જાય છે, તો એવું થોડીક ક્યારેક ક્યારેક ચલાવી લેજો. તો મળીએ મિત્રો, ઘરે પહોંચી ગયો ને અત્યારે આપણે જવું છે ખરેડા. એટલે જો અહીંયા તમને હે ને ઘણા દિવસ થાય, આ તમને આગળના વિડીયોમાં બતાવ્યું છે, આપણે પાણીનું કુંડું તો ઓલરેડી હોય પણ એક નવું લગાડ્યું છે. અને ઘણા ઇન્ફ્લુએન્સરના, યુટ્યુબરના અને ઇન્સ્ટાગ્રામમાં ઘણા બધા આવા વીડિયો ટૂંકમાં શેર કરે છે મિત્રો કે ઉનાળામાં પાણીની વધારે જરૂર હોય છે, તો તમારે બનતી પ્રોસેસ હોય છે, એટલે ટૂંકમાં તમે પણ તમારા ઘરની આજુબાજુ લગાડી શકો છો, એટલે પક્ષીઓ ટૂંકમાં પાણી પી શકે. અને ઉનાળામાં તો જો કે માણસને વધારે જરૂર પડે પાણી, તો ટૂંકમાં પક્ષીઓને અને પ્રાણીઓને એને પણ પડતી જ હોય, એટલે આવું બધી નવીન નવીન કંઈક ને કંઈક કરતું રહેવાનું, એટલે પક્ષીઓને પણ પાણી મળતું રહે. અને આ વ્લોગ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીએ એક નવા વ્લોગ વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.